જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. સુઝુકી કંપનીની બલેનો જેટા વર્ઝનની બલેનો ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે બલેનો ગાડી વેચવાની છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ અને બારમો મહિનો, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે બલેનો જોઈ શકો છો. તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારી આ બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ, બારમો મહિનો, વન ઓનર ગાડી છે. કંપની ફિટિંગ સીએનજીવાળી બલેનો વેચવાની છે. Petrol plus company C N G Baleno ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બલેનો ડેલ્ટા વર્ઝન ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી, ફક્ત એકવીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, એકદમ નવી ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તો વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે અને ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત તમને વિડીયોમાં જ કરી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. White colour, company colour, engine powerful છે. કંપની ફિટિંગ સીએનજીવાળી બલેનો વેચવાની છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સાત લાખ પંચ્યાસી હજાર રૂપિયા રાખેલ છે. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવાની હોય, કિંમતમાં હજી થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે બલેનો ખરીદવી હોય તો તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. કિંમત સાત લાખ પંચ્યાસી હજાર રાખેલી છે. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને આ બલેનો ડેલ્ટા વર્ઝન ગાડીની બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ નવી ગાડી, શોરૂમ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનમાં ગાડી તમે જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અથવા તો તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.